મહિધરપુરાની આર મહેન્દ્ર આંગડીયા પેઢીના બે કર્મચારીઓને ત્રણ કર્મચારીઓને ત્રણ દિવસમાં બે વખત વરાછાના વૈશાલી ત્રણ રસ્તા પાસે ટાર્ગેટ કરી એકતાલીસ પોઈન્ટ અઠાવન લાખ રૂપિયાના પાર્સલ લૂંટી લેવાની ઘટનામાં surat પોલીસે સૂત્રધાર એવા અમદાવાદના કાપડ વેપારી સહિત છની ધરપકડ કરી હતી. પોલીસે તેમની પાસેથી ચાર પોઈન્ટ બે લાખની કિંમતના હીરા પણ કબજે કર્યા હતા.
મહિધરપુરાની આર મહેન્દ્ર આંગડિયામાં ડિલિવરી મેન તરીકે નોકરી કરતો નિકુલસિંહ રાજપૂત અમદાવાદ ઓફિસમાંથી સોનું, ચાંદી અને હીરા સહિત સોળ પોઈન્ટ પંચાવન લાખની કિંમતના પચીસ પાર્સલ લઈને પંદરમીએ મળસ્કે સાડા ચાર વાગ્યે સિવાય ટ્રાવેલ્સની બસમાંથી વૈશાલી ત્રણ રસ્તા પાસે ઉતર્યો ત્યારે બ્લુ કલરની કારમાં આવેલા ત્રણ શખ્સોએ પોલીસની ઓળખ આપી અપહરણ કરી પાર્સલ અને એક હજારની કિંમતનો મોબાઈલ ફોન લૂંટી લીધો હતો. તેના ત્રીજા દિવસે આજ બસમાં આવેલા બીજા ડિલિવરી મેન પ્રફુલ પરસોત્તમ પટેલ એની નજર ચૂકવી પચીસ પોઈન્ટ બે લાખની કિંમતના પાર્સલ ચોરી લેવાયા હતા. ક્રાઇમ બ્રાન્ચ અને વરાછા પોલીસે સંયુક્ત ઓપરેશન ગોઠવી બંને ગુનાના મુખ્ય સૂત્રધાર ભરતસિંહ મોહનસિંહ રાજપુરોહિત, હાલ રહેવાનું વસ્ત્રાપુર, અમદાવાદ, મૂળ રહે રેવતડા ગામ, ઝાલોર, રાજસ્થાન, તેના ભાઈ જોગસિંહ ઉપરાંત શૈલેષ ઓબારામ રાજપુરોહિત, શ્રવણસિંહ ભૂરસિંહ રાજપુરોહિત, આકાશસિંહ ગણપતસિંહ અને હિતેશસિંહ રાજપુરોહિતને અમદાવાદ અને રાજસ્થાનમાં છાપો મારી દબોચી લીધા હતા. લૂંટ અને ચોરીનો આખો માસ્ટર પ્લાન ભરતસિંહે બનાવ્યો હતો અને તેણે જ આ ટોળકી ભેગી કરી એક ટોળકી પાસે લૂંટ અને બીજી ટોળકી પાસે ચોરી કરાવી. પોલીસે હાલ ચોરીમાં ગયેલા માલ પૈકી ચાર પોઈન્ટ બે લાખ રૂપિયાની કિંમતના હીરા કબજે કર્યા હતા.
ગઈ તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ surat શહેરમાં વરાછા પોલીસ સ્ટેશનની હદમાં વહેલી સવારમાં અમદાવાદથી surat આવતી સિવાય ટ્રાવેલ્સની બસમાંથી આર મહેન્દ્ર આંગડિયાના કર્મચારી જ્યારે પોતાના પાર્સલ લઈને નીચે ઉતરતો હતો ત્યારે એને ચાર લોકોએ બનાવટી પર પોલીસ પોતે પોલીસે એવી ઓળખ આપી, એમની પાસેથી એને ગાડીમાં બેસાડી અને એમની પાસેથી મોબાઈલ અને જે થેલા હતા એ લૂંટીને જતા રહેલા હતા. આ બાબતનો ગુનો વરાછા પોલીસ સ્ટેશનમાં ચાલુ હતો અને આની તપાસમાં Surat crime branch, Varachha police સ્ટેશનને લાગેલા હતા. દરમિયાનમાં સત્તર છના રોજ ફરીથી આ જ આંગડિયા આર મહેન્દ્ર આંગડિયાનો કર્મચારી ફરીથી સિવાય ટ્રાવેલ્સની બસમાં જ અમદાવાદથી surat આવતો હતો અને surat આવતો હતો. દરમિયાનમાં surat પહોંચ્યા પછી જ્યારે એ બસમાંથી નીચે ઉતરતો હતો અને બેગ પાછળ રાખી અને આગળ જોવા ગયો કે એમના કર્મચારી આવી ગયા કે નહીં, ત્યાં પાછળથી કોઈએ બેગ લઈ બારીમાંથી આપી અને ફરીથી આ જ આંગડિયા સાથે ફરીથી ચીટિંગ થયું અને એની બેગ લઈ અને એક ગાડી પાછળ અમદાવાદથી જ એનો પીછો કરતી હતી અને એક ફરીથી એક બીજો બનાવ બનેલો જેમાં પચીસ લાખ જેટલાની એમાઉન્ટ લઈને જતા રહેલા હતા. આ બંને બનાવોમાં એક જ ટ્રાવેલ્સ હોય, એક જ જગ્યાએથી એનો પીછો થતો હોય, એક જ આંગડિયા હોય તો surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન વન સાહેબની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. દરમિયાનમાં surat ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે આ બંને બનાવમાં એક જ ગેંગ સંડોવાયેલી છે, જે ઝાલોર જિલ્લા રાજસ્થાનની ગેંગ છે અને surat ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ઝાલા, જયંત ગોસ્વામી, સોઢા વાળા વગેરે ટીમોએ સતત પ્રયત્ન કરીને આ લોકોને ત્રણ જણાને પકડી પાડ્યા છે, જેમાં ગુનાનો મુખ્ય આરોપી શૈલેષ અંબારામ રાજપુરોહિત, ઓબેરામ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત અને જોગસિંહ મોહનસિંહ રાજ રાજપુરોહિત, આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે.
શૈલેષ અને શ્રવણસિંહને ભીનમાલ જિલ્લા તાલુકામાં ઝાલોરથી પકડવામાં આવ્યા છે, જ્યારે જોગસી રાજપુરોહિતને અમદાવાદથી surat ક્રાઇમની ટીમ લાવી પૂછપરછ કરીને એમની પાસેથી ચાર લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. આમ બંને ગુનાનો ડિટેક્ટ કરવામાં surat ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વન ટીમની સાહેબને સફળતા મળી છે.